ધરમપુર પોલીસ દ્વારા વિજ્ઞાન કેન્દ્રમાં નવરાત્રી આયોજકો સાથે બેઠક યોજાઈ. ધરમપુર પીઆઈ નિખિલ ભોયા દ્વારા વિશેષ સલાહ સૂચનો આપવામાં આવ્યા. આયોજકોને વિવિધ બાબતે તકેદારી અને સુરક્ષામાં કોઈ ચૂક ન રહે તે માટે ટકોર કરી સરકારની નવરાત્રીલક્ષી ગાઈડલાઇનનું પાલન કરવા અનુરોધ કરાયો. ધરમપુર વિજ્ઞાન કેન્દ્ર ખાતે આજે ધરમપુર પીઆઈ નિખિલ ભોયાની અધ્યક્ષતામાં નવરાત્રીના આયોજકો સાથે એક વિશેષ બેઠક મળી હતી, જેમાં પીઆઈ દ્વારા આયોજકોને નવરાત્રીના ધાર્મિક પર્વ દરમિયાન કોઈ ઘટના ન બને તેમજ ગરબા રમવા માટે આવતી બહેન દીકરીઓની સુરક્ષા જળવાઈ રહે તે માટે સરકારી તમામ ગાઈડલાઇનોનું કડક રીતે પાલન કરવામાં આવે તે માટેની સૂચના અપાઈ હતી. ગરબા દરમિયાન કોઈ ફિલ્મી ગીતો ના વાગે અને ધાર્મિક ભાવના જળવાઈ રહે તે માટેની પણ ટકોર કરી હતી. જુઓ સમગ્ર બેઠક દરમિયાન શું કહ્યું ધરમપુર પીઆઈ નિખિલ ભોયાએ તમામ આયોજકોને.
માતાજીનું પર્વ છે, બરાબર? મેઇન ખાસ આગેવાનો માટે અને અત્યારે અહીંયા જે હાજર જે જુવાનિયાઓ છે, જેમનું લોહી ઉકળતું હોય છે એને ઉકળવું જ જોઈએ, પણ આપણી સંસ્કૃતિ પ્રમાણે, આપણા ધર્મ પ્રમાણે માન મર્યાદામાં રહીને આપણે ક્યાંક એમ કહીએ છીએ ને કે કંઈક બોલો, રજૂઆત કરો, સાચું બોલો, પણ એની પણ એક રીત હોય છે. માન મર્યાદા રાખીને, માન મર્યાદા મોભો રાખીને રજૂઆત કરો તો બધાને ગમે. આમાં શું છે, અને ત્યારે કદાચ પકડી લે. નાની નાની બાબતો ધ્યાન આપવા જેવી છે. જ્યારે ઘટના બને ને ત્યારે આપણને એનું મહત્વ સમજાય છે કે હારું આ બી ધ્યાન રાખવા જેવું છે. એટલે એ વસ્તુ બી થોડી ખાસ ધ્યાન રાખવા જેવી છે. અને બીજું, જેની પાસે ફાયર સેફટી નથી, ધારો કે ટાઉનમાં છે, અહીંયા તો ફાયર સેફટીના અમુક સાધનો કે બંબા કે આને તે ગમે રીતે અવેલેબલ હશે જ, પણ જે ગામડાઓમાં છે ને, તમે પૂરતી તૈયારી રાખજો કે પાણીની ડોલ છે કે પાણીની ટાંકી, તમે જે પબ્લિક ભેગું થવાનું છે એના માટે પીવાની પાણીની ને એની તો વ્યવસ્થા કરવાનો કરવાના જ છો, પણ એક અલગથી બીજી એક ટાંકી કોઈની પ્લાસ્ટિકની કે મોટી પાંચસો લીટરની કે હજાર લીટરની કે એવી હોય, તમારું એવું ડેકોરેશન કે તમારે એવો સ્ટેજ હોય તો તમે ત્યાં પાણીની વ્યવસ્થા પહેલેથી કરી રાખજો કે અકસ્માતે અનાયાસે કઈ ઘટના બની જાય એવું જ નહીં. અત્યારે તો તમે જુઓ છો બાઇકમાં શોર્ટ સર્કિટ થઈ જાય છે, સીએનજી ગાડીમાં પણ શોર્ટ સર્કિટ થઈ જાય છે. તકેદારીના ભાગરૂપે આપણે આગોતરું આયોજન કરીને આ બધી વ્યવસ્થા.
નવરાત્રિનો તહેવાર આવી રહ્યો છે એટલે પીઆઈ દ્વારા ધરમપુર ટાઉન અને ધરમપુર તાલુકાના જે તે ગામોમાં ગરબાનું આયોજન કરી તમામ આગેવાનોને બોલાવ્યા હતા. શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી હતી. એની અંદર પીએસઆઈ દ્વારા સૂચના એ આપવામાં આવી કે ગરબાનું જે આયોજન એ રીતે કરવું, કોઈને લાગણી ના દુભાય એવા ગીતો ના વગાડવા, કોઈ જાનહાનિ ના થાય તેના પર ધ્યાન રાખવી અને જ્યાં ત્યાં રસ્તા ગરબાનું આયોજન છે ત્યાં થોડું અંધાવતા લાઇટની પણ સગવડ કરવી, એ બધી ઘણી સૂચનાઓ પીઆઈ દ્વારા આપવામાં આવી છે. હા, બિલકુલ. એમણે એમ કહેવામાં કે જે તે આપણે આપણે ધર્મ સાથે સંકળાયેલા છો ત્યારે જે ધર્મ જે જે પર્વ આપણે ઉજવી રહ્યા છો એના લગતા જ જે તે થવું જોઈએ, જે તે ગીતો વગાડવા જોઈએ અને ફિલ્મી ગીતો ના વગાડવા જોઈએ, કારણ કે આપણી આસ્થા સાથે જોડાયેલા વ્યક્તિઓ છે એટલે આ યોગ્ય નથી, એટલે ગીત ના વગાડવા જોઈએ. એને વરસાદમાં કે જે તમે જે લાઇટિંગનો ઉપયોગ કરો છો એના વાયરો હોય છે એના ઉપર ધ્યાન રાખો કે વરસાદ પડવાથી નાના બાળકો ગરબા રમતા કે નવી નવી વસ્તુ જોતા કદાચ આગળ પાછળ જતા રહે એના પર ધ્યાન રાખવું અને જે તે સંસ્થા પાર્કિંગની પણ એમણે સુવિધાઓ કરવામાં કીધું છે. આવી બધી ઘણી વસ્તુનું ધ્યાન રાખવા માટે પીએસઆઈ કહ્યું છે.
આજરોજ ધરમપુર વિજ્ઞાન કેન્દ્રમાં નવરાત્રિ નિમિત્તે એક મિટિંગ રાખવામાં આવી હતી. અમને એમના જણાવ્યા અનુસાર આ વર્ષે ખૂબ તકેદાર રાખવા માટે સૂચન આપ્યું છે અને તે જરૂરી છે કે કંઈ પણ અકસ્માત થાય તે ટાઈમે ત્યાં બને ત્યાં સુધી બધી જ રીતે સુવિધા રાખવા, જેમ કે કંઈક અગ્નિ લાગ્યો હોય તો અગ્નિ સમક્ષ, એ અગ્નિ સમક્ષની હોય તો પાણીની વ્યવસ્થા, રેતીની વ્યવસ્થા, આ રીતે જે સૂચના આપી છે. બીજું કે નાચતી વખતે ખોટી કોઈ પણ બબલ નહીં થાય અને તે ટાઈમે કોઈ પણ આયોજકો તેનો ખોટો ઉપયોગ નહીં થાય, કેમ કે જે કાંઈ એનો સંગ નિવાડો લાવવાનો છે એ પોલીસ ખાતાની જવાબદારી છે. જેથી ખૂબ સારી વાત કરી, અમે ખુશ છીએ. ભોયા સાહેબે જે માર્ગદર્શન આપ્યું એ જ રીતે આખા ધરમપુરમાં બધા જ અમલ કરે એવી મારા તરફથી પણ ખૂબ આશા રાખું છું. ખરેખર આ માતાજીનો પર્વ છે. અમને માતાજીના જે સુરો છે, ગરબા છે, હકીકતમાં એ જ સિસ્ટમેટિક આખા ધરમપુર તાલુકામાં થવું જોઈએ. અને સાહેબનું જે કહેવાનું હતું કે ગરબા સિવાય બને ત્યાં સુધી કંઈ પણ બીજા ગીતો નહીં વગાડવા જોઈએ, એમાં અમે ખરેખર ખૂબ માનીએ છીએ કે સાચી વાત છે. આપણે માતાજીની સાનિધ્ય કરતા હોય અને બહારની જે અહીં બહારના જે ગીતો લાવીને અહીં આપણે એ કરીએ એવું યોગ્ય નહીં ગણાય, એ સારી વાત છે.